ડિજિટલ યુગમાં વધતા ડિજિટલાઇઝેશન સાથે સાયબર ક્રાઇમના બનાવો પણ વધી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફરતી એક નવી ઠગાઈની તરકીબથી હાલ લોકોમાં ભયનો માહોલ ફરી વળ્યો છે. વિખ્યાત ઈ કોમર્સ પ્લેટફોર્મ મીશો, મીશો ના નામે મીશો મહાલૂટ ગિફ્ટ નામની એક લિંક વાયરલ થઈ રહી છે, જેમાં મોટી ગિફ્ટ અને ઓછી કિંમતે વસ્તુની લાલચ આપીને લોકોને છેતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આથી કચ્છ પોલીસે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને લોકોને આ લિંક પર ક્લિક ન કરવાની વિનંતી કરી છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સોશિયલ મીડિયા વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર ફરતી આ લિંકમાં મહાલૂટ ગિફ્ટની આકર્ષણજનક ઓફર આપવામાં આવી છે. ત્યારે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરીને લોકોને સાવચેત રહેવાની સલાહ આપી છે. આ પોસ્ટમાં પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે, સાવધાન રહો, મીશો લૂટ ગિફ્ટ છેતરપિંડીનો નવો પ્રયાસ. તાજેતરમાં વોટ્સએપ પર મીશો મહાલૂટ ગિફ્ટ્સ નામથી એક ખોટી લિંક મોકલવામાં આવે છે. આવી લિંક્સ તમારા બેંક ડિટેલ્સ અને વ્યક્તિગત માહિતી ચોરવા માટે બનાવવામાં આવે છે. આ સાથે જ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા એક ફોટો પણ પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં લોકોને મીશોની સત્તાવાર વેબસાઇટ, એપ્લિકેશન પરથી ખરીદી કરવા જણાવવામાં આવ્યું છે. સાથે જ આ અંગે મિત્રો અને પરિવારજનોને સાવધાન કરવાની સલાહ પણ આપવામાં આવી છે. સાયબર ઠગોથી બચવું હોય તો આટલું ધ્યાન રાખો. 1. અજાણી લિંક પર ક્લિક ન કરો. કોઈપણ ઓફર કે ગિફ્ટની લાલચમાં આવીને લિંક ખોલશો નહીં. તેને તાત્કાલિક ડિલીટ કરો. 2. ઓટીપી અને બેંક વિગતો શેર ન કરો. કોઈપણ કંપની કે વ્યક્તિ તમારો ઓટીપી માંગે તો તે ઠગાઈ છે. 3. સત્તાવાર વેબસાઇટનો ઉપયોગ કરો. મીશો જેવી કંપનીઓની ઓફર્સ માટે તેની સત્તાવાર એપ અથવા વેબસાઇટ જ તપાસો. 4. જાગૃત રહો. પરિવારના સભ્યોને પણ આ વિશે જણાવો અને શંકાસ્પદ મેસેજને રિપોર્ટ કરો.